અમદાવાદનો સારામાં સારો વિસ્તાર એટલે નિકોલ. નિકોલની અંદર એસપી રિંગ રોડ ટચ જોરદાર એવા લોકેશનની અંદર ટુ બીએચકે ફ્લેટ, એ પણ ફૂલ ફર્નિચર વાળો અને ઇલેક્ટ્રોનિક આઇટમની સાથે આ ફ્લેટ વેચાણ આપવાનો છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આવેલો ફ્લેટ છે. તમે જોઈ શકો છો, ફૂલ સ્પેસ વાળો લિવિંગ રૂમ મળી રહેવાનો છે અને જોરદાર એવું ઇન્ટિરિયર કરાયેલું છે. લોકેશનની વાત કરીએ તો S P ring road touch Gujarati locality વાળો આ ફ્લેટ છે. અહીંયા તમને સારો એવું કોમન વોશરૂમ મળી રહેવાનું છે અને જોરદાર એવું ઇન્ટિરિયર વાળું અહીંયા તમને ડાઇનિંગ સ્પેસ બી મળી રહેવાનું છે. વાત કરીએ તો આ રહ્યું તમારું મોડ્યુલર કિચન અને આ ફ્રીજ બી આપી દેવાનું છે ભાઈ, અને જે જોવો છો એમનું એમ એઝ it is આપી દેવાનું છે. વાત કરીએ તો વોશયાર્ડની, ફૂલ સ્પેસ વાળો વોશયાર્ડ મળી રહેવાનો છે અને બધી સાઈડ બાલ્કની છે, તો વેન્ટિલેશનની તો તકલીફ રહેવાની જ નથી. વાત કરીએ તો બે રૂમ મળી રહેવાના છે. એક મળી રહેવાનો છે ચિલ્ડ્રન રૂમ અને બીજો મળી રહેવાનો છે માસ્ટર બેડરૂમ. આ રહ્યો તમારો ચિલ્ડ્રન રૂમ અને જોરદાર એવો ફૂલ સ્પેસ વાળો ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. એસી બી મળી રહેવાનું છે, બે સાઈડ બાલ્કની અને આ રહ્યું તમારું ફર્નિચર વાળું કબાટ. લોકેશનની વાત કરીએ તો એસપી રિંગ રોડ ટચ નિકોલની અંદર આ ફ્લેટ આવેલો છે. ટુ બીએચકે ફ્લેટ છે. એકસો પાંત્રીસ વારનો જોરદાર એવો ફૂલ ફર્નિચર વાળો વિથ ઇલેક્ટ્રોનિક આઇટમની સાથેનો આ ફ્લેટ છે. વાત કરીએ તો આ રહ્યો તમારો માસ્ટર બેડરૂમ. ઇન્ટિરિયર બી એકદમ જોરદાર એવું પરફેક્ટ છે ને વાત કરીએ તો ફૂલ સ્પેસ વાળો માસ્ટર બેડરૂમ છે. જોરદાર એવું ફર્નિચર વાળું કબાટ બી મળી રહેવાનું છે ને આ રહ્યું તમારું વોશરૂમ. હવે વાત કરીએ તો લોકેશનની, એસપી રિંગ રોડ ટચ આ જોરદાર એવો ટુ બીએચકે ફ્લેટ છે. ફૂલ ફર્નિચર વાળો ફ્લેટ છે ને એકસો પાંત્રીસ વારનો. કિંમતની વાત કરીએ તો સાઠ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે ને નેગોશિયેબલ ભાવ છે. જો તમારે બી આ પ્રોપર્ટી જોતી હોય તો શું કરવાનું રહેશે? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવાનો રહેશે વધુ માહિતી માટે. અને તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો પ્રોપર્ટી ગુરુ અમદાવાદમાં. અને પ્રોપર્ટીના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you.